પાકિસ્તાનના સિયાલકોટ જીલ્લામાં એક લગ્ન સમારોહ દરમિયાન વરરાજા અચાનક સ્ટેજ પર પડી ગયો અને ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યો હતો. મળતી માહિતી અનુસાર એક લગ્ન સમારંભમાં મહેમાનો હાજર હતા, નાના બાળકો પણ ઉજવણીમાં ખુશ હતા, તો દુલ્હન મેકઅપ પહેરીને બેઠી હતી. લગ્નને લઈને ચારે બાજુ ધમાલ મચી ગઈ હતી, પરંતુ કબૂલ હૈ બોલતા પહેલા જ લગ્નની ખુશી શોકમાં ફેરવાઈ ગઈ. લગ્ન સમારોહ દરમિયાન વરરાજા અચાનક સ્ટેજ પર પડી ગયો અને ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યો. આ ઘટના બાદ પરિવારમાં ખુશી ગમગીનીમાં ફેરવાઈ ગઈ હતી. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જે સોશિયલ મીડિયા પર ઝડપથી viral થઈ રહ્યો છે. આ વિડીયોમાં લગ્નના દિવસે વરરાજા તેના પરિવારના સભ્યો સાથે સોફા પર બેઠો જોવા મળે છે, ત્યારે અચાનક સોફા પર બેઠેલા વરરાજા અચાનક પડી જતા પરિવારના સભ્યો ડરી ગયા અને વરરાજાને ઉપાડવા લાગ્યા. દરમિયાન એક વ્યક્તિ વરરાજાની નાડી તપાસે છે, જે કામ કરતી નથી. જે બાદ વરરાજાને હોસ્પિટલ ખસેડાતા તબીબ દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.